1982ની વાત છે. મહંતસ્વામી મહારાજ વિચરણ કરતા બામણિયા ગામે પધાર્યા હતા. તેમાં શ્રીહરિ નવમીનો દિવસ આવ્યો, તેથી મહંતસ્વામી મહારાજે નિર્જળા ઉપવાસ કર્યો હતો. સ્વામીશ્રી નિત્ય પૂજા કરી સવારે 6 વાગે પરવારી ગયા. એ પછી તેઓ વલ્લભભાઈ અને અન્ય બે ત્રણ હરિભક્તો સાથે ગોષ્ઠીમાં જોડાયા. મહંતસ્વામી મહારાજ એ ગોષ્ઠીમાં એવા તે લીન થઈ ગયા કે સવારની બપોર થઈ અને બપોરની સાંજ થઈ અને સાંજની રાત થઈ તો પણ સમયનું ભાન ન રહ્યું. સવારે 6 વાગે શરૂ થયેલી ગોષ્ઠી રાત્રે 12 વાગે પૂર્ણ થઈ. સળંગ 18 કલાક. આટલા કલાક શું વાતો થઈ હશે? તો વર્ષો પછી આ પ્રસંગના આધારે સંતોએ મહંતસ્વામી મહારાજને આ પ્રશ્ન પૂછ્યો ત્યારે તેના જવાબમાં સ્વામીશ્રી કહે કે હરિચરિત્રામૃત સાગરના પ્રથમ બે ભાગ પર ગોષ્ઠી થયેલી, તેમાંની પ્રથમ એક વાત હજુ યાદ છે. શ્રીજી મહારાજ કહે છે કે માન અને અપમાન બધું નાશવંત છે, માટે લાગવું ન જોઈએ. આમ આ પ્રસંગથી આપણને સ્વામીશ્રીની કથા વાર્તાની રુચિનો તો ખ્યાલ આવે જ છે, પરંતુ અહીં વિચારવા જેવી બાબત એ છે કે નિર્જળ ઉપવાસમાં સામાન્ય રીતે વ્યક્તિ ઓછું બોલવાનું પસંદ કરે, એમાં પણ જો બોલવાનું થાય તો 18 કલાક તો ન જ બોલી શકાય. વળી એ સમયે ગોષ્ઠીને વધુ રોચક કરવા માટે ઓડિયો વિડીયોના પ્રસાધનો પણ ન હતા, પરંતુ અહીં સ્વામીશ્રીની ઉપસ્થિતિમાં ભગવાનના ચરિત્રોની કેવી રેલમછેલ થઈ હશે કે સમય ક્યાં ગયો તેની કોઈને ખબર ના પડી. બીજો એક પ્રસંગ છે તારીખ 29/4/2018નો. મહંતસ્વામી મહારાજ દિલ્હીમાં બિરાજમાન હતા. સ્વામીશ્રીએ ચેષ્ટાગાન બાદ સ્નાન કર્યું, ત્યાર પછી સેવક સંતોએ સ્વામીશ્રીને આરામ કરવા વિનંતી કરી, પરંતુ સ્વામીશ્રીએ ના પાડી, કારણ કે હજુ આરામમાં જવાને 10 મિનિટની વાર હતી. સેવકોએ ફરી સ્વામીશ્રીને આરામમાં જવા માટે વિનંતી કરતા કહ્યું, બાપા, રોજ મોડું થાય છે, આજે સમયસર છીએ, ક્યારેક તો વહેલા આરામમાં પધારો. આ સાંભળી સ્વામીશ્રી કહે, ના, ઊંઘ ના આવે. સ્વામીશ્રીનો આ જવાબ સાંભળી સેવકોને આશ્ચર્ય થયું, કારણ કે સ્વામીશ્રીએ જ ઘણીવાર કહ્યું હતું કે 800 કલાકની ઊંઘ ભેગી થઈ છે. આ વાર્તાલાપમાં 5 મિનિટ પસાર કેવી રીતે થઈ હતી? પરંતુ સ્વામીશ્રીને તો 5 મિનિટ પણ વહેલા સૂવું મંજૂર ન હતું. તો હવે શું કરવું? તેનો ઉકેલ પણ સ્વામીશ્રીએ જ આપી દીધો. સ્વામીશ્રીએ કહ્યું, લાવો કથા કરીએ. સ્વામીશ્રીને કથા વાર્તા કરવાનો એવો ખપ છે કે 5 મિનિટ પણ વ્યર્થ ન જવા દે. સ્વામીશ્રીએ પુરુષોત્તમ બોલ્યા પ્રીતેમાંથી સતત 33 મિનિટ સુધી કથા વાર્તા કરી સૌને ભગવદ્ ભક્તિમાં તરબોળ કરી દીધા.